Welcome વિદ્યાર્થી મિત્રો, શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય રાજકોટ, ધોરણ બાર આર્ટ્સ, મનોવિજ્ઞાન વિષય, જેમાં સંસ્થાકીય મનોવિજ્ઞાન એટલે કે યુનિટ નંબર નવ. આજે આપણે જોવાના છીએ કાર્ય પ્રેરણાના સિદ્ધાંતો. એટલે કે જ્યારે કોઈ કર્મચારીને સંસ્થામાં તમે પસંદ કરો છો ત્યારે તમે જો યોગ્ય રીતે એની પસંદગી કરી હોય તો યોગ્ય કામ માટે યોગ્ય ઉમેદવાર કે વ્યક્તિ પસંદ થાય અને એનો ફાયદો સંસ્થાને પણ થાય અને વ્યક્તિ પણ સંતુષ્ટ થાય. તો કર્મચારી વ્યવસાયની અંદર જો સંતોષજનક રીતે કાર્ય કરતો હોય, કાર્યક્ષમતાથી કામ આપતો હોય, તો એના માટે એને કેટલાક પ્રેરણાત્મક સૂચનો હોવા જોઈએ કે વ્યક્તિને કાર્યમાંથી પ્રેરણા મળે, સંતોષ મળે, એમને પોતાના કામથી પૂરતો આનંદ મળે. તો આવું કેવી રીતે થઈ શકે અને જો આવું ન થાય તો શું થાય? તો એના માટે આપણે ત્રણ આઈએમપી એક માર્કના પ્રશ્નો અહીંયા ટીક કરશું. એમાંનો પહેલો પ્રશ્ન છે, ઉથલો એટલે શું? ઓકે, પેલો એક માર્કનો પ્રશ્ન, ઉથલો એટલે શું? પછી બીજો એક માર્કનો પ્રશ્ન કે કાર્ય પ્રેરણાના સિદ્ધાંતમાં પ્રેરણા શબ્દ કઈ બે બાબતનું સૂચન કરે છે અથવા તો કયા બે વિભાગમાં પ્રેરણા જોડાયેલી છે? તો એક પ્રેરણાનું નામ છે શારીરિક અને બીજી પ્રેરણા છે સામાજિક. અને ત્રીજો એક માર્કનો પ્રશ્ન આપણે ટીક કરશું કે પ્રેરણા એટલે શું, ગિલફર્ડના મતે જણાવો. તો આ ત્રણ એક માર્કના પ્રશ્ન આપણે આ પેરેગ્રાફમાંથી લેશું. અને હવે હું તમને જણાવીશ કે જ્યારે કોઈ કર્મચારીને પોતાની સંસ્થામાંથી સંતોષ નથી મળતો, તો સંતોષ ન મળવા પાછળના ઘણા કારણો હોય. કાં તો એને સંસ્થાનું વાતાવરણ અનુકૂળ ન હોય, અથવા તો એને જે પોતાની કાર્યક્ષમતા છે કે પોતાની ડિગ્રી છે કે આવડત છે એના પ્રમાણમાં પૂરતું કામ ન અપાતું હોય, નીચી કક્ષાનું કામ અપાતું હોય, વેતન પૂરું ન મળતું હોય. આવું જો કોઈ કારણ હોય તો કર્મચારી એક સંસ્થા છોડીને બીજી સંસ્થામાં જતા રહીએ, વળી એથી વધુ પગાર મળે તો ત્રીજી સંસ્થામાં જતા રહીએ. એટલે કે કર્મચારીની આવન જાવન વધતી જતી હોય. તો જો સંસ્થામાં કર્મચારી ટકતા ન હોય, એનું આવન જાવન વધી જતું હોય તો એને ઉથલો કહેવાય. તમે એવું ઘણી બધી સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોમાં કે પ્રાઇમરી સ્કૂલોમાં કે એવું જોયું હશે કે કોઈ એક સબ્જેક્ટના એટલે કે મેથ્સ, સાયન્સ કે ઇંગ્લિશના ટીચર હોય તો એને જ્યાં વધુ વેતન મળે કે જ્યાં સારું સંસ્થાનું વાતાવરણ મળે ત્યાં એક સંસ્થા છોડીને બીજી સંસ્થામાં જતા રહીએ. આમ સંસ્થામાં અવર જવર સતત ચાલુ રહેતી હોય એને ઉથલો કહેવાય. હવે આ ઉથલાનું પ્રમાણ જો વધી જાય તો સમજવાનું કે સંસ્થામાંથી જે કામ થાય છે ને એમાં કર્મચારીને સંતોષ નથી. હવે સંતોષ ન મળે એટલે ઉથલો વધે, એની કાર્યક્ષમતા ઘટે, એનામાં હતાશા વધે, પછી પોતે જાણે નિરર્થક છે, એનું આ સંસ્થામાં કંઈ મહત્વ નથી એવું એને અનુભવ થાય. તો એક માર્કનો વધારાનો એક પ્રશ્ન એ પણ બને કે જો કાર્ય સંતોષ ન મળે તો એના પરિણામો શું આવે અથવા એની અસરો શું થાય? તો ત્યાં પણ પાછો એક માર્કનો પ્રશ્ન. તો અહીંયા કર્મચારીને બે પ્રકારની પ્રેરણા આપણે હમણાં કહ્યું એમ, શારીરિક એટલે કે વધુ વેતન મળે, થોડો આરામ મળે, નાસ્તો સરસ મળે તો શારીરિક પ્રેરણા કહેવાય. પણ આ સંસ્થામાં કામ કરવાથી એની પ્રતિષ્ઠા વધે, મોભો, એનું સ્ટેટસ, તો એને સામાજિક પ્રેરણા મળી કહેવાય. હવે ગિલફર્ડે કીધું છે કે પ્રેરણા એટલે આપણી અંદરથી એક એવું ઉદ્દીપ્ત થતું પરિબળ કે જે આપણને પ્રવૃત્તિ કરવા માટે પોષે છે. દાખલા તરીકે પ્રવાસમાં જવું હોય તો આપણે કેવા ઉત્સાહથી દોડાદોડીથી પેકિંગ કરતા હોય, તો આપણી અંદરથી એક ઉદ્દીપ્ત કરનારું એક વિશિષ્ટ આંતરિક પરિબળ છે કે મારે આમ જવું છે, મારે આ કરવું છે. એવી રીતે સંસ્થાના કર્મચારીને જ્યારે સંસ્થાએ જવા માટે અંદરથી ઉત્સાહ જાગે ત્યારે એને પ્રેરણા કહેવાય. તો મનોવૈજ્ઞાનિકોએ દરેક માનવીના વર્તનને પ્રેરવા માટે કેટલાક સિદ્ધાંતો આપ્યા છે કે આવું કરો તો બાળક પ્રેરાય અને વર્તન કરે. એ કરવા માટે આપણે અહીંયા કર્મચારીની પ્રેરણાના થોડાક સિદ્ધાંતો જોઈએ. તો પ્રેરણાના છ સિદ્ધાંત, સોરી પાંચ સિદ્ધાંત મુખ્ય છે. એક જરૂરિયાત, બીજું ધ્યેય નિર્ધારણ, ત્રીજું પ્રબલન, ચોથું સમાનતા અને પાંચમું અપેક્ષા આધારિત સિદ્ધાંત. એક પછી એક જોઈએ તો જરૂરિયાત આધારિત સિદ્ધાંત છે એ એવી બાબત છે કે જેમ જેમ વ્યક્તિની ઉંમર વધતી જાય એમ જરૂરિયાતો બદલાતી જાય, એમાં પરિવર્તન આવતું જાય. કોઈ પણ કર્મચારીને જ્યારે બિલકુલ કામ ન મળતું હોય ત્યારે કોઈ પણ સંસ્થા એને કામ આપે એટલે એને એમ થાય કે હાલો કાંઈ નહોતું, સાવ બેકાર હતા, એના કરતાં કામ મળ્યું એટલે પોતાની જરૂરિયાત સંતોષાય એટલું વેતન મળે, એટલે કર્મચારી પ્રોત્સાહિત થઈને કંપની જોઈન્ટ કરી દે છે. પછી જેમ જેમ કામ આગળ વધતું જાય પછી એને ખબર પડવા માંડે કે મારા કામની કિંમત તો અહીંયા ઓછી અપાય છે, આના કરતાં તો બીજી સંસ્થા વધારે આપે છે. તો જ્યાં એને વધુ વેતન મળે, જ્યાં એને વધુ પ્રોત્સાહન મળે, જ્યાં એની જરૂરિયાત વધુમાં વધુ સંતોષાય એવી જગ્યાએ એ કામ કરવાનું પસંદ કરે. તો હવે સંસ્થાએ યાદ રાખવાનું કે દરેક કર્મચારી સંતુષ્ટ થતો હોવો જોઈએ, એની જરૂરિયાત સંતોષાય એમાંથી એને પ્રેરણા મળે. અને એટલે જ તમે જોયું હશે કે દરેક કંપની છે ને એ દિવાળીમાં બોનસ આપતી હોય, પછી ક્યારેક એને જુદા જુદા એલટીસી આપતી હોય એટલે કે બહાર ફરવા જવા માટેનું પેકેજ આપતા હોય, પછી ત્રણ વર્ષ કે પાંચ વર્ષથી વધુ જે કર્મચારી હોય એને થોડા થોડા સમયે વધારાનો પગાર મળતો હોય. તો જરૂરિયાત સંતોષાય તો કર્મચારી પ્રેરાય. તો જરૂરિયાત સંતોષવા માટે જરૂરિયાતનો સિદ્ધાંત, એમાંથી એને પ્રેરણા મળે અને યોગ્ય સમયે જો એની જરૂરિયાત પૂરી કરવામાં આવે તો કર્મચારીના સંતોષમાં વધારો થાય. આવું સંશોધન ઓગણીસો તેતાલીસમાં અબ્રાહમ માસ્લોએ એક સિદ્ધાંત આપ્યો હતો જરૂરિયાતનો શ્રેણીક્રમ. તમે અગિયારમા ધોરણમાં પણ શીખીને આવ્યા છો કે જરૂરિયાતનો શ્રેણીક્રમ અબ્રાહમ માસ્લોએ આપ્યો હતો, જેમાં શારીરિક, પછી એના ઉપર જોઈએ તો સામાજિક, સમાજ મનોવૈજ્ઞાનિક, પછી ધીમે ધીમે આત્મગૌરવની, પછી સ્વ આવિષ્કારની, આમ જુદી જુદી જરૂરિયાત ઉંમર વધતી જાય એમ એનો શ્રેણીક્રમ બનતો જાય. સૌથી પહેલી જરૂરિયાત એ શારીરિક છે અને સૌથી ટોપ લેવલની જરૂરિયાત એટલે સ્વ આવિષ્કારની છે. આવો ક્રમ એણે આપ્યો છે. મૂળભૂત જરૂરિયાતોથી જે લોકો સંતુષ્ટ થઈ છે એ ધીમે ધીમે ઉપરની જરૂરિયાત તરફ આગળ વધતા જાય છે. એટલે સંસ્થાએ દરેક કર્મચારીની આ જરૂરિયાત સંતોષવા માટે આ સિદ્ધાંતનો ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી છે ધ્યેય નિર્ધારણ. આમ તો માનવી છે ને એ બુદ્ધિશાળી પ્રાણી છે, એટલે દરેક માનવીને વિના હેતુ એટલે કે લક્ષ્ય વગરનું કોઈ વર્તન કરવું ગમતું જ નથી. દરેકના વર્તન પાછળ કંઈ લક્ષ્ય હોય. આપણે અત્યારે મહેનત કરીએ છીએ કેમ કે આપણે બારમા ધોરણની બોર્ડની પરીક્ષામાં સારા માર્ક લેવા છે, તો આપણા વર્તન પાછળ એક લક્ષ્ય છે. જે હેતુથી આપણે પ્રવૃત્તિ કરીએ છીએ એ હેતુ જો સિદ્ધ થાય ને તો જ આપણને આનંદ મળે. આપણે તનતોડ મહેનત કરીએ અને આપણું ધાર્યું પરિણામ આવે, નવ્વાણું ટકા આવે કે નવ્વાણું પીઆર આવે, તો આપણે વધુ આનંદિત થઈએ, કેમ કે આપણી મહેનત ફળી છે, આપણું ધ્યેય આપણને પ્રાપ્ત થયું છે. તો દરેક કર્મચારી પણ પોતાનું ધ્યેય પ્રાપ્ત કરવા માટે મહેનત કરતો હોય. હવે દરેક વ્યક્તિના જીવનમાં અલગ અલગ ધ્યેય હોય, તો પેલા દરેક વ્યક્તિનું ધ્યેય શું છે અને કંપનીનું ધ્યેય શું છે, સંસ્થાનું ધ્યેય શું છે, એ પેલા નક્કી કરી લેવા જોઈએ. જો એકવાર ધ્યેય સરસ રીતે નક્કી થઈ જાય તો કર્મચારી છે એ પોતાના ધ્યેયની દિશામાં સતત પ્રવૃત્તિ કર્યા રાખે. આવું તમે મંગળયાન પિક્ચર ઉપર the Mars કરીને પિક્ચર બન્યું છે એમાં જોયું હશે કે એનું જે ધ્યેય ત્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી એને કામ કરવાની દિશા મળે છે કે આ દિશામાં જઈએ તો આપણું ધ્યેય હાંસલ થાય. આમ દરેક વ્યક્તિએ ધીમે ધીમે પોતાના ધ્યેય નાનાથી મોટા તરફ ધ્યેય વિકસાવતા જવા જોઈએ. એકવાર ધ્યેય નક્કી કરી લ્યો તો તમને ત્યાં સુધી પ્રાપ્ત કરવા માટેની પ્રવૃત્તિઓ મળી રહેશે, રાઈટ? તો ત્યાર પછી આપણે ત્રીજું જોઈએ પ્રબલનનો સિદ્ધાંત. જેમ કામ કરવા માટે ધ્યેય હોવું જોઈએ એમ કામના બદલામાં વળતરે મળવું જોઈએ. તો અહીંયા પ્રબલન એટલે શું, એક માર્કનો પ્રશ્ન, અને બીજો એક માર્કનો પ્રશ્ન કે પ્રબલન અંગેના સંશોધનો કોણે કર્યા છે. તો બે પ્રશ્નનો જવાબ આપવા માટે પેલો જવાબ આપીએ તો જ્યારે કોઈ વ્યક્તિ ઈચ્છિત પ્રવૃત્તિને પ્રબળ કરે, એટલે કે મારી આ ઈચ્છા છે એ પ્રવૃત્તિને જ આમ મજબૂત બનાવે અને અનિચ્છિત પ્રવૃત્તિને નિર્બળ કરે, એનું નામ પ્રબલન. ઉદાહરણ તરીકે નાના બાળકો છે એ ચોકલેટ મળે એના માટે સારું વર્તન શીખે છે અને જેનાથી સજા મળે એવું વર્તન ધીમે ધીમે છોડી દે છે. તો પ્રબલન છે ને એ એવી વસ્તુ છે કે સારું વર્તન શીખવવા માટે સાચા વર્તનને દ્રઢ કરવાના, પ્રબળ કરવાના, કે આવું ને આવું વધુ ને વધુ કરો. દાખલા તરીકે તમે ખૂબ મહેનત કરીને અવ્વલ નંબર મેળવો કે નંબર વન પ્રથમ ગ્રેડ પ્રાપ્ત કરો તો તમને મેડલ કે શિલ્ડ મળે, પણ તમે ચોરી કરતા પકડાવ તો તમને ત્રણ વર્ષની સજા થાય. તો અનિચ્છિત પ્રવૃત્તિ છે એને નિર્બળ કરવાની, એને સજા કરવાની, અને ઈચ્છિત પ્રવૃત્તિ છે એને પ્રબળ કરવાની, એનું નામ પ્રબલન. અહીંયા બીજો એક અર્થ આપ્યો છે કે પ્રબલન એટલે સામાન્ય રીતે પ્રવૃત્તિ બાદ મળતું વિધાયક પ્રબલન. એટલે આપણે બાળકને એમ કહીએ કે જા મારું આટલું કામ કરી આવ તો તને ચોકલેટ આપીશ, તો બાળક દોડીને આપણું કામ કરી આવે, પછી એને ચોકલેટ મળે, તો પ્રવૃત્તિ બાદ મળતું વિધાયક પ્રબલન. આવો પ્રયોગ તમે પાવલોવ અને સ્કિનરના પ્રયોગમાં જોયો હશે. એ જ સિદ્ધાંતથી કર્મચારીમાં પણ ચાલે કે કર્મચારી પણ જેમ ઓવરટાઈમ કામ કરે, થોડા સમયમાં એનો ટાર્ગેટ પૂરો કરે, એના વર્તનમાં સુધારો કરે, વહેલા આવી જાય, મોડે સુધી કામ કરે, તો ધીમે ધીમે કર્મચારીને સંસ્થાને અનુરૂપ કામ કરવા બદલ એને પ્રબલન આપવામાં આવે કે બધા કર્મચારીમાંથી સૌથી સારામાં સારું કામ કોનું હતું, કોણે ઓવરટાઈમ વધારે કર્યા છે, કોણે ટૂંકા સમયમાં પોતાનો ટાર્ગેટ પૂરો કર્યો છે. તો સંસ્થાને અનુરૂપ પ્રવૃત્તિ કરે એને પ્રબલન આપવામાં આવે, એનું વર્તન દ્રઢ કરવામાં આવે. તો પ્રબલન આપવાથી ઈચ્છિત પ્રવૃત્તિ છે એનું વલણ દ્રઢ થાય. જે કર્મચારી ઓછામાં ઓછી રજા પાડે અને એને ઝાઝી રજા ભેગી થાય, જમા થાય કે ચાલો વર્ષની ત્રીસ રજા મળતી હતી, આણે બે જ વાપરી છે, અઠ્યાવીસ રજા જમા કરી, તો સંસ્થા શું કરે, એને અઠ્યાવીસ દિવસનો પગાર આપે. તો એને શું કર્યું કે રજા જમા કરવા માટે પ્રબલન આપ્યું કે હવે એ ઓછામાં ઓછી રજા પાડે. જે કર્મચારી રજા ભોગવી લે એને વળતર ન મળે, તો રોકડ રૂપિયા આપવા એ પ્રબલન છે અને એટલે જ કર્મચારી છે એ રજા ન પાડવા માટે પ્રેરાય છે. તો અહીંયા પ્રબલનનું સ્વરૂપ આર્થિક છે. આ સિવાય ક્યારેક સન્માન રૂપે, સ્વીકૃતિ રૂપે, શાબાશી કે બઢતી આપીને કે ચાલો આને ક્લાર્કમાંથી મેનેજર બનાવી દો, આ ઓછામાં ઓછી રજા પાડે છે, તો આમ એની બઢતી આપી, એનું સન્માન કર્યું. તો અહીંયા એક માર્કનો પ્રશ્ન, પ્રબલનના સ્વરૂપ કેટલા હોય? આર્થિક પ્રબલન, સન્માન, સ્વીકૃતિ, શાબાશી કે બઢતી. પછી આવશે સમાનતાનો સિદ્ધાંત. હવે દરેક વ્યક્તિના મનમાં એવું હોય કે અમે જ્યાં કામ કરીએ છીએ ને ત્યાં અમારી સાથે કોઈ ભેદભાવ ન થવો જોઈએ. ભેદભાવ થાય કે અન્યાય થાય ને એટલે વ્યક્તિ સહન ન કરી શકે. જો તમે બધાને સમાન રાખો ને તો બધાને આમાં કામ કરવાનો ઉત્સાહ સરખો રહે. પણ ક્યારેક સંસ્થામાં એવું બને કે બધા લોકો સમાન રીતે કામ કરતા હોય, પણ એમાંથી કોઈ એક જ વ્યક્તિને ઇનામ આપે, એકને જ શાબાશી આપે, સન્માન આપે, બીજાને ન આપે, તો બીજા લોકોના મનમાં છે એ થોડો અન્યાય થયો છે એવું લાગે. જો આવું થાય ને તો એની કામ કરવાની ક્ષમતા ઘટી જાય. એટલે કે બધા લોકો સમાન રીતે કામ કરે છે, બધાને સરખા હક મળવા જોઈએ, સમાન કામ કરનાર લોકોને સમાન વેતન મળવું જોઈએ, સમાન બદલો મળવો જોઈએ. જો એમાં ભેદભાવ રાખો તો કામ કરવાની પ્રેરણા ઘટે. અહીંયા ઉદાહરણ આપ્યું છે, એક કંપની હોય એમાં ત્રણ કર્મચારી છે.
એ આઠ વર્ષથી આ કંપનીમાં ક્લાર્ક તરીકે છે. હવે બધાને દર વર્ષે પાંચ ટકા પગાર વધારો આપવામાં આવે તો બધાને આનંદ થાય કે હાલો, અમે ત્રણ જણા જોઈન્ટ થયા ને અમને ત્રણેયને પાંચ ટકા પગાર વધારો મળ્યો. પણ નવમા વર્ષે એવું કરે કે એક જ કર્મચારીને પંદર ટકા, બાકી બીજા બે કર્મચારી હતા ને એને પાંચ ટકા જ વધારો કર્યો. તો જેને વધારો થયો એને તો મજા આવી, પણ જેનો વધારો ન થયો ને એના બે ઉપર નિષેધક અસર થાય. તો અહીંયા આપણે ખાસ યાદ રાખવાનું કે જ્યાં સમાનતા હોય ને ત્યાં પ્રેરણા સારી, એટલે બધા કર્મચારીને વળતર એક સરખું આપવાનું, કોઈ સાથે અન્યાય નહીં કરવાનો, બધાને કામનો ભાર એક સરખો અને વળતર પણ એક સરખું. તો સમાનતાનો સિદ્ધાંત. અને છેલ્લો છે અપેક્ષા આધારિત સિદ્ધાંત. આમ તો આપણે ભગવદ્ ગીતાના શ્લોક યાદ કરતા હોય ત્યારે આપણને ખબર છે કે કર્મ કરો અને ફળની આશા ન રાખો, એવું ગીતામાં કીધું છે. કૃષ્ણ ભગવાન અર્જુનને સમજાવતા હતા. પણ રિયલ લાઈફમાં આપણે જોવા જઈએ ને તો વાસ્તવિકતામાં આપણે કર્મ કરીએ ને પછી આપણને આશા હોય કે આપણને ફળ મળવું જ જોઈએ, અને ગમે એટલી પ્રવૃત્તિ કર્યા પછી આપણે આ ફળની આશા છે ને ત્યાગી નથી શકતા. અને એટલે જ કેટલાક કર્મચારી જ્યારે કંપનીમાં ઓવરટાઈમ કામ કરે કે વધારાનું કામ કરે તો એને એવી અપેક્ષા હોય કે મારી પ્રવૃત્તિ છે એની લોકો નોંધ લે અને મને કંઈક વળતો સંતોષ આપે અથવા તો કંઈક પ્રબલન આપે. તો જ્યારે પ્રવૃત્તિ પૂરી થાય ત્યારે વર્તનની જે અપેક્ષા હતી એ જો સંતોષાય તો કર્મચારીનો કામનો સંતોષ મળે અને એને બીજી વાર વધારાનું કામ કરવાની ઈચ્છા થાય. તો કોઈ કર્મચારી રજાના દિવસે જો કામ ઉપર આવે ત્યારે એ કર્મચારી ના ન પાડે તો પણ એવું થાય કે રજાના દિવસે બગાડી અને મેં કામ કર્યું તો મને એનું વળતર શું મળ્યું? એટલે જે કર્મચારી સાંજે ઘેર જતો હોય કે મહિનાના અંતે જ્યારે એના પગારની રકમ હોય એમાં તમે જો એને વધારાના રજાના દિવસનો પગાર ચૂકવી દ્યો તો એની અપેક્ષા પૂરી થઈ ગઈ કે હાલો મેં રજાના દિવસે બોલાવ્યા હતા તો મને એનું વળતર તો આપ્યું. તો એની અપેક્ષા હતી કે હું જે કામ કરું છું ને એનું મને વળતર મળે. જો આપી દ્યો તો એની અપેક્ષા સંતોષાય, અને જો ન આપે તો પછી બીજી વાર રજાના દિવસે જ્યારે બોલાવે ને ત્યારે કર્મચારી આવે નહીં. તો અહીંયા આપણે યાદ રાખવાનું કે દરેકની અપેક્ષા સંતોષાય તો જ એ સરસ રીતે કામ કરે. અહીંયા આપણે સંસ્થાના સંચાલકો માટે જરૂરી એવી પાંચ બાબતો યાદ રાખી કે કર્મચારી સાથે કેવી પ્રેરણાથી વર્તન કરવું. આ બધી જરૂરિયાતો જો કર્મચારીની પૂરી થાય, એને સંતોષ મળે, પ્રબલન મળે, એની અપેક્ષા સંતોષાય, એનું ધ્યેય પ્રાપ્ત થાય, આવું બધું થાય તો કર્મચારી સંસ્થામાં ટકી રહે છે. પણ જે કર્મચારીને એની કાર્યક્ષમતા પ્રમાણે સરસ રીતે કામ કરે પણ પૂરતું વળતર ન મળે તો ધીમે ધીમે સંસ્થામાંથી ઉથલો કરે એટલે ટકી ન રહે. તો અહીંયા આપણે એ યાદ રાખવાનું કે સંસ્થામાં કર્મચારીને ટકાવી રાખવા માટે એની ક્ષમતા પ્રમાણે એને વળતર આપવું જોઈએ, એને કામનો સંતોષ આપવો જોઈએ, તો એને સંસ્થા માટે માન થાય, વિધાયક લાગણી થાય અને સંસ્થાને વ્યક્તિને બેયને ફાયદો થાય.
Thank you. અહીંયા આપણો પ્રશ્ન પાંચ માર્કનો તો નથી, પણ ત્રણ ત્રણ માર્કના પ્રશ્ન પૂછાય છે. ત્રણ માર્કની ટૂંક નોંધ હોય કે એક બે માર્કના પ્રશ્ન હોય. તો અહીંયા આપણા સિદ્ધાંતો પૂરા કરીએ છીએ.